નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ફાગણ મહિનામાં એક વૃક્ષ છે આપણને ઠેર ઠેર જોવા મળે અને ફાગણ મહિનાની શરૂઆતથી ફાગણ મહિનાના અંત સુધીમાં એ વૃક્ષ છે ને એ સંપૂર્ણ રીતે એની અંદર ફૂલ આવે છે, એકદમ રંગબેરંગી અને કેસરી કલરના જે ફૂલ આવે છે. અને એ વૃક્ષનું નામ છે મિત્રો ખાખરો અથવા kesudo. આપણે ત્યાં એક સરસ મજાની કવિતા પણ છે ગુજરાતી ભાષામાં કે કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો, આયો ફાગણિયો આવ્યો ફાગણિયો. ફાગણ મહિનો આવે એટલે kesudo યાદ આવે જ. Kesudo તમને ઠેર ઠેર, ખાસ કરીને ગામડામાં, ગામના પાદરમાં નીકળીએ એટલે ઠેર ઠેર kesudo જોવા મળે. કેસુડાને આમ તો kesudo સિવાય ખાખરો નામથી પણ ઓળખવામાં આવે છે અથવા પલાશ નામથી પણ ઓળખવામાં આવે છે. જોકે વિસ્તાર વાઇઝ અલગ અલગ નામ પણ હોઈ શકે છે. પણ આ kesudo છે ને એના સ્વાસ્થ્યવર્ધક ફાયદાઓ અને એક મહા ઔષધિ તરીકે આયુર્વેદમાં જેનો ઉલ્લેખ છે એવો kesudo એટલે કે ખાખરો. ખાખરો છે ને એના પાન, એના ફૂલ અને એના જે મૂળ છે આને મિત્રો દિવ્ય ઔષધિ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. સાથે સાથે ધર્મમાં પણ એટલું જ મહત્ત્વ છે. કેસુડાના સુકાઈ ગયેલા લાકડા છે એ હવનમાં ખૂબ જ એક પવિત્ર લાકડા તરીકે એનો ઉલ્લેખ કરવામાં આવે છે અને હવનમાં ઉપયોગ કરવામાં આવે છે. પણ જે લોકોને ચામડીને લગતી કોઈ બીમારી હોય અથવા ભવિષ્યમાં ક્યારેય ચામડીની બીમારી ન થવા દેવી હોય, સ્કિનની બીમારીથી, ચામડીના રોગથી બચવું હોય ને તો ફાગણ મહિનામાં kesudo છે ને એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ફાગણ મહિનામાં કેસુડાના ફૂલનો કરેલો ઉપયોગ છે આખા વર્ષ સુધી શરીરની ચામડીનું રક્ષણ કરે છે. પ્રયોગ કઈ રીતે કરવાનો એ ધ્યાનથી સમજી લેજો. એની માટે છે kesudo છે એના ફૂલ છે થોડા લઈ આવવાના છે. તમારી જેટલી જરૂરિયાત હોય એટલા ફૂલ લઈ શકો છો. કેસુડાના ફૂલ છે ને એનો પ્રયોગ કરવા માટે સૌથી પહેલાં થોડું પાણી લેવાનું છે. થોડું પાણી એટલે લગભગ 4થી 5 લીટર જેટલું પાણી, એની અંદર 2 ખોબા જેટલા કેસુડાના ફૂલ નાખવાના. 2 ખોબા જેટલા કેસુડાના ફૂલ. ફૂલ આપણને ધરવના મળી રહેશે ગામડામાં, ખાસ કરીને kesudo ઠેર ઠેર જોવા મળશે. 2 ખોબા જેટલા ફૂલ નાખી અને 5 લીટર જેટલું પાણી જશે અને રાત્રે આ રીતે ફૂલ છે પાણીમાં પલાળી ઢાંકીને રાખી દેવાના. સવારે ઉઠી અને સીધું જ આ પાણી છે એનો મિત્રો ઉપયોગ કરી શકાય છે સ્નાન કરવા માટે, નહાવા માટે. આખા શરીરે આ જ પાણીથી નહાવાનું છે. એ સિવાય બીજો પણ એક એવો પ્રયોગ છે કે તમારે જો સમયની અનુકૂળતા ન હોય અને સાંજે ફૂલ ન પલાળ્યા હોય તો આ ફૂલ છે એ પાણીમાં નાખી અને પાણીને તરત ઉકાળવાનું છે. પાણી બરાબરનું ઉકળવા લાગે, એકદમ ઉકાળવાનું છે. જે ફૂલ છે એની ઇફેક્ટ છે, એની અસર છે એ બધી જ પાણીમાં આવી જશે અને પાણી પણ એકદમ લાલ કલરનું હોય, કેસરી જેવું દેખાવા લાગશે. અને પછી આ પ્રવાહી છે એકદમ ઉકાળ્યા પછી એકદમ ઠંડુ થવા દેવાનું છે. સાવ ઠંડુ પડે પછી આ પાણીથી સ્નાન કરવાનું છે. અથવા એ સિવાય પણ મિત્રો વધારે ઇફેક્ટ લાવવી હોય તો આ પાણી રાત્રે જે ફૂલ છે પાણીમાં પલાળ્યા હોય એ જ પાણીને પાછું ઉકાળવાનું છે. બરાબર ઉકાળ્યા પછી સાવ ઠંડુ પડવા દેવાનું, સાવ ઠંડુ થઈ જાય પછી આ પાણીથી સ્નાન કરવાનું છે.
મિત્રો, ખાસ કરીને બાળકો માટે આ પાણી છે એક દિવ્ય ઔષધિ જેવું કામ કરે છે. નાનું બાળક હોય, નવજાત બાળક હોય તો એને પણ ફાગણ મહિનામાં આ પાણીથી દરરોજ નવડાવવામાં આવે ને તો આખા વર્ષ દરમિયાન બાળકને ચામડીને લગતી કોઈ પણ સમસ્યા થતી નથી, સ્કિનની કોઈ બીમારી થતી નથી. કેમ કે કેસુડાના ફૂલવાળું જે પાણી છે એક પ્રકારનું એવું દિવ્ય ઔષધિ છે કે જે ચામડીના દરેક રોગો સામે રક્ષણ કરે છે અને ચામડી છે એને મજબૂત અને સ્વસ્થ બનાવે છે. સાથે સાથે મોટી ઉંમરના લોકો પણ જો ફાગણ મહિનામાં
દરરોજ આ રીતનું પાણી બનાવીને આ પાણીથી સ્નાન કરવામાં આવે ને તો આખા વર્ષ સુધી
ચામડીને લગતી કોઈ પણ સમસ્યા થતી નથી, સ્કિનની કોઈ બીમારી થતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.